ધરમપુર વિજ્ઞાન કેન્દ્ર ખાતે DYSP શ્રી A K VARMA સાહેબની અધ્યક્ષતામાં લોકો દરબારનું આયોજન કરવામાં આવ્યું. ધરમપુર તાલુકાના પીઆઈ શ્રી ભોયા સાહેબ, પીએસઆઈ શ્રી પ્રજાપતિ સાહેબ અને મોટી સંખ્યામાં ધરમપુર તાલુકાના વેપારી વર્ગ અને સામાજિક અગ્રણીઓ હાજર રહ્યા હતા. જ્યાં હાજર રહેલ લોકોએ ધરમપુરની સમસ્યાઓનું નિરાકરણ અંગેની વાત કરી. જ્યાં મારા દ્વારા ધરમપુર તાલુકામાં જંગલ વિસ્તારમાં લાયસન્સ અંગેના કેમ્પ કરવામાં આવે, જેથી ધરમપુર તાલુકાના યુવાનો દંડનો ભોગ ન બને અને ધરમપુર તાલુકા પંચાયતની સામે વારંવાર અકસ્માતો થયા હોય જ્યાં બમ મૂકવા અંગેની વાત કરવામાં આવી અને કોલેજ રોડ પર પણ વધારે અકસ્માતની સંભાવના હોવાથી ત્યાં જીઆરડી મૂકવાની વાત કરવામાં આવી અને નાતાલનો પર્વ હોય તો જ્યાં જ્યાં ઉજવણી થાય છે ત્યાં આ તમામ જગ્યાએ પરમિશન આપવામાં આવેની વાત કરવામાં આવી. જ્યાં DYSP શ્રી દ્વારા સાયબર ક્રાઇમ અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવી અને કોઈપણ ફ્રોડ કંપની ગામડે આવતી હોય તો તાત્કાલિક ધરમપુર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવ્યું. સાથે મોબાઈલમાં આવેલ કોઈપણ અજાણી લિંક ખોલવી નહીં અને એકના ડબલ કરવાવાળા લોકોની સ્કીમમાં ભોળવાઈ જવું નહીં અને બીજી અનેક જરૂરી બાબતોનું માર્ગદર્શન પીઆઈ શ્રી ભોયા સાહેબ અને પીએસઆઈ શ્રી પ્રજાપતિ સાહેબ દ્વારા આપવામાં આવ્યું.
એટલે એવું નહીં કે 125, પણ કે રાઉન્ડ the figure કે 200 250 કે એવા બે ત્રણ ગામમાં ભેગા થઈને કે આ ગામ
ન મૂકવાને કારણે કેટલાય અકસ્માત થતા છે. ગઈકાલે બી લગભગ એક બેનને રાત્રે કોઈક એવું કંઈ માહિતી છે એટલે
લખાણ આપી દો. એકચ્યુઅલી કામ આરએનબી.
આરએમ અકસ્માત વધારે થાય છે.
કઈ જગ્યાએ?
આ ખેરગામ
જિલ્લા પંચાયત
જિલ્લા પંચાયતમાં લાગે.
કોલેજ રોડ
પીડબ્લ્યુડીમાં લાગે છે.
College road.
લખીને આપ્યું પણ નથી.
તો નેશનલ હાઈવે ગણાય.
લોકો બાઇક પર બે બે કે ત્રણ ત્રણ સીટ આવતા હોય અને લાયસન્સ ન હોવાને કારણે દંડનો ભોગ બને છે. તો સાહેબ, ગામડે કંઈક લાયસન્સ માટેના કેમ્પ કરીને એમને ત્યાં જગ્યા પર જ લાયસન્સ કાઢી આપવામાં આવે તો એ લોકો દંડનો ભોગ પણ નહીં બને છે.
એ તમે કામ.